માંડવ્ય નામના એક ઋષિ હતા. જંગલમાં તપ કરતા હતા અને એમને મૌન વ્રત હતું. થયું એવું કે બાજુના રાજ્યમાંથી ચોરી કરીને ચાર ચોર આ ઋષિના આશ્રમમાં સંતાઈ ગયા. રાજાના સૈનિકોએ પીછો પકડીને ચારેય ચોરને પકડી લીધા. ઋષિને પણ મૌન વ્રતને લીધે એમના સાગરીત સમજી લીધા અને રાજા સામે હાજર કર્યા. રાજાએ પાંચેવને સૂળીની સજા ફરમાવી. પાંચેયને સૂળી પર ચડાવવામાં આવ્યા. બાકીના ચોર તો તરત ચારેય મરી ગયા, પણ ઋષિ ટકી રહ્યા. એટલે સૈનિકોએ જઈને રાજાને કીધું. રાજાએ આવીને જોયું કે આ આપણી કંઈક ભૂલ થતી લાગે છે, આ તો કોઈ મહાત્મા છે. એમને નીચે ઉતાર્યા, એમની માફી માંગી અને ઋષિને જવા દીધા. પણ પેલી અણી, સૂળીની અણી ઋષિના શરીરમાં અટકી ગઈ. એ એમને સતત દુઃખ યાતના આપવા લાગી. એટલે એક દિવસ ઋષિ યમરાજની પાસે જઈને કીધું કે યમરાજ, આ મારા કયા કર્મોની સજા મને મળી રહી છે? યમરાજ કહે છે કે આ તમારા આ જન્મની નહીં, તમારા ગયા જન્મના કર્મોની સજા છે. તમે બાળક હતા ત્યારે તમે પતંગિયાને કાંટા ભૂક્યા હતા ગયા જન્મમાં. ઋષિ કહે છે કે ત્યારે હું માત્ર નવ વર્ષનો હતો. બાર વર્ષ સુધી બાળક કરે કરેલા કર્મો રાગ અને દ્વેષથી નથી કર્યા હોતા, માટે એને આવડી મોટી સજા ન મળવી જોઈએ. તમે મને વધારે સજા આપી છે. માટે સાંભળો યમરાજ, હવે તમે પણ પૃથ્વી ઉપર જશો માણસ રૂપે અને તમારી સામે એવું એવું થશે કે તમે બધું જ જાણતા હોવા છતાં કંઈ જ નહીં રોકી શકો. અને યમરાજ એ સજાના ભાગરૂપે વિદુર બન્યા. સામે ધૃતરાષ્ટ્ર, દુર્યોધન, દુશાસન એવું એવું કરતા રહ્યા કે મહાત્મા વિદુરે કશું જ ના રોકી શક્યા.